Rajkot જિલ્લાના ઉપલેટામાં આવેલ રાધે ક્રિષ્ના સોસાયટી પાસે કૂવામાંથી અંદાજે 30 વર્ષીય યુવાનનો મૃતદેહ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. મૂળ મોટી મારડ ગામના વતની અને હાલ ઉપલેટામાં રહેતા અંદાજિત 30 વર્ષીય રાકેશ નાથાભાઈ વાસિયા નામના યુવાને કૂવામાં જંપલાવી જીવન ટૂંકાવ્યું હતું. ઉપલેટા નોબેલ હુડ સ્કૂલની વાન ચલાવતા રાકેશ વાસિયાએ કોઈ કારણોસર કૂવામાં જંપલાવીને આત્મહત્યા કરી હોવાનું જાણવા મળી આવ્યું છે. તો રાકેશ વાસિયા થોડા દિવસોથી સ્કૂલે પણ આવતો ન હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. યુવાને કૂવાની બાજુમાં સુસાઇડ not પણ લખીને મૂકી હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ ઉપલેટા પોલીસને થતાં સ્થળ ઉપર દોડી ગયા અને તરવૈયા રજાક હિંગોરા તેમજ ગુલામ હુસેન શેખની મદદથી યુવકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો અને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. કયા કારણોસર 30 વર્ષીય યુવાન રાકેશે આત્મહત્યા કરી છે તે પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલ તો ઉપલેટા પોલીસ દ્વારા ઘટના સ્થળે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report, Gujarat fight news.